Hello friend, Har Har Mahadev, good morning અને બધાને જય મુરલીધર. અને લોક ચાલી કરતી હવે આવી ગયા છે આપણે કાનુડાનો જન્મદિવસ. તૈયારીઓમાં છે, જન્માષ્ટમી આવે છે બધી ચાર પાંચ દિવસ. અને વેધરની વાત કરીએ તો વરસાદ કાલ જરીક છાંટા થયા હતા, પણ આમ બધું વરસાદ બહુ પડ્યો છે. સમાચારમાં બધું બતાવતા હતા. મગરવાડા બાજુની સાઈડ વરસાદ છે, આપણે વરસાદ હોતો નથી, એ સાઈડ ભલે રહ્યો. બાકી આપણે વરસાદની જરૂર હવે છે જ નહીં. આવે એટલે હવે આપણે એટલે એ ધરાઈ રહ્યા છે એ વરસાદથી. એ સાઈડ ભલે ને વરસાદ, માંડવી પાણી ચાલુ કરી દીધા પાછા અમુક અમુક ઠેકાણે. અમારે તો એ જમીન માન ફૂંકાણ્યું છે. એટલે બન્યા રહેજો લોકમાં, જો હું આવે ને બન્યા રહ્યો. હાલો ફ્રેન્ડ, હવે છે ને આપણે જવું છે વામન સ્થલી એટલે કે વંથલી. જોઈએ જો અહીંયા હાઈતમમાં કેવો કટાણે બહરો હોય છે. અટાણે તહેવાર આવે ને ખરીદી કરવા ફરસાણવાળા બહુ હોય, એટલે જઈએ અટાણે વંથલી. થોડું કામ છે એ કરી આવી અને જોઈએ આપણે કે વંથલીમાં કેવો માહોલ છે. આ વંથલી બતાવો. વામન સ્થલી નામ ક્યાંથી પડ્યું કે અહીંયા વામન ભગવાનનું મંદિર છે. અહીંયા આપણે જે વામન ભગવાન હતા ને તેના નામ ઉપર વામન સ્થલી હતું સંસ્કૃતમાં, અટાણે વંથલી કરી નાખ્યું, ટૂંકમાં શોર્ટ ફોર્મ કરી નાખ્યું. એટલે અહીંયા વામન ભગવાન હતા, ત્રણ ગજ ભૂમિ માંગી હતી બલિરાજા પાસે. એ વંથલી જઈએ. અને અમારા ગામનું નામ છે ને અહીંયા બારોટને બલિરાજાનું બેસણું કહીએ, એ બલિરાજાનું બેસણું કહેવાતું, બલિરાજાનું બેસણું છે આ અમારા ગામ. મને મળે ખબર પડે નહીં તમને, હું કહેતો હતો નોખો નોખો ઇતિહાસ. અને પાસે વંથલી છે, એનું નામ વામન સ્થલી છે. વામન ભગવાનનું મંદિર છે. હજી હું જોવા નથી ગયો, કંઈ જાહું કંઈક જોવા. બન્યા છે લોકમાં. પેલો મિત્રો, વંથલીમાં ટ્રાફિક થઈ ગયો, રહી ગયો પાણી માણા માથું નથી. એ તો હું આગળ હાલ્યો, કેટલી ટ્રાફિક છે આમ તો જો. આ ફરસાણની દુકાનો, તાવડા, જનતા તાવડા, માંડવી આવી ગઈ. નાનું સિટી છે પણ પબ્લિક બહુ હોય ખરીદી કરવાની. જો તાવડા વાળા શાક માર્કેટ આવે, મિષ્ટાન. હાલવાની જગ્યા નથી હાલવાની.
તાવડા તો ગમે નહીં માંડ્યા, ગેટ પાસે એક તાવડો છે. મોલ વાળા છે ને પોતે આ ધંધો કરી લે પાછા. કૃષ્ણા મોલ શોપિંગ પાસે. હા મિત્રો, આપણે છે ને બપોરા કરવા બેસી આવે vanthli, તો vanthli માં ટ્રાફિક છે, તહેવાર આવે છે ને, માણા માતું નથી મમ્મી vanthli માં અટાણે.
તહેવાર આવે તો એમ જ હોય ને.
અરે પણ ગજબ ટ્રાફિક, ગરમી એવી થઈ. કુકર રિપેર કરાવી દીધા, ઢાંકણા દીધી તો કુકર રિપેર થાય. એનું ઢાંકણા દઈ દીધા કે કુકર રિપેર કરાવતા દસ સીટી થઈ. કુકર ભેગું હોય તો કઈ રિપેર થાય, આમાં શું ખબર પડે. એટલે આપણે જમવાનું ભોજન હાલે છે, रोटी दही और छाछ, दूसरा कुछ नहीं चाहिए मुझे। બપોર અમારા આફ્ટરનૂન રૂટીન કહું હોય ભાઈ. देखो ये मेरी है
આમાં રોટલી
છાશ આપી ગયો
તારે આ જઈ ખુલી
ગમે તેને
મોરી વધારે લાગે
એ ઓલી દે ખાટી લીંબુ દે. હાલો જમણવાર કરી લે, જમણવાર હાલે બપોરનું. અને ગરમી પકડાઈ ગઈ છે ફૂલ, વરસાદ આવવાનો છે ફાઇનલ છે, નહીં આવે તો કાલે એવો છે ને આજે એવો છે. અમદાવાદની ક્યાં છે. હાલો મિત્રો, આપણે આવી ગયા વાડી અને જોઈ લ્યો ઓલું કેમ મસ્ત રહ્યું. આ દવા ખાધું ને પછી આમણામ રહી ગયું છે, ચોખ્ખું રાખ્યું છે ચોખ્ખું. અને વરસાદ છે ને કાલ અમે બસી ગયા છે અને આજે બસી ગયા છે. આજની આગાહી બહુ હતી પણ હવે જોતો નથી, તો મસ્તીનું વરસાદ જેવું થયું છે. કાલે આમ થયો છે આમ ઘણી વિસ્તારમાં, અમરેલી બાજુ, કેશોદ બાજુ કાલે કહેતા હતા, એમ કહેતા મઘરવાળા બાજુ બહુ વરસાદ છે. જો જિંદગી કેવો મસ્તીનો થઈ ગયો, નિંદાઈ ગયો હતો ને. આમે દવા એવી મારી અમે. જો આપણે ઝીંઝવો જો, અંકલનો ઝીંઝવો જો આપણે. જો અમારા જે સાઈડ મજૂરો કામ કરે છે, કાંઈ વરસાદની જરૂર નથી. જો કેવો થઈ ગયો છે બધા ગયા. હા હા, તમારા મજૂર અહીંથી આવી ગયા. હમ ફૂઈનું ખેતર, ફૂઈનું થાય ને. હમ અમારે છે ને ફૂઈનું ખેતર બાજુમાં છે, ત્યાં કામ હાલે. હાલ બતાવું તમને, ત્યાં મજૂરો કામ કરે. તો ભાઈ આપણા તો વરસાદ નથી જોતો આગળ તો જો હે જોઈ ચા લઈને ભાઈ. જો અમારે નીંદવા જઈ ગયા, દૂર થઈ ગયા, દવા એવી લાગી છે. અને અહીંયા હજી વર્કર કામ કરે છે મજૂરો. અને હજી અમુક અમુકનો વરસાદ જોઈએ છે, અમારે નથી જોતો ભાઈ. ડોફોય રાખો તમારી પાસે. બજારમાં બેઠા કે વરસાદની જરૂર છે, અહીં કામ હાલે તો હજી મજૂરો વાતો કરી જાય, વાતો સાંભળો. જો અમારે દવા લાગી ગઈ, જઈ. આ છે અમારા ફૂઈનું ખેતર. બરોબર આમ ઈઠાવી માંડવી જોઈએ જાને. આમ ભેગું કરી લે અને બધું રાખી દે. આવી રીતનું છે ને. આ તો ગરમી બરમી કાંઈ નથી પકડાણી, મજા આવે એવું છે. કાલ ગરમી તો પકડાઈ ગયું, આજ કાંઈ નથી વરસાદ આવે એવું. ઈઠાવી માંડવી છે આ બધું બધી બાજુ. અહીંયા છે ને ઈઠાવી જ વાવે, જેવીસ નો વાવે કોઈ. ઝટકા મૂકે છે. જીંજરો અમારે ગાંડો તૂર થઈ ગયો. હવે છે ને વાવેતર કરવું ફાઇનલ છે. હવે છે વાવેતરમાં પીસેટ કરશું જ નહીં. હજી વાવેતર વાવણી કરવી ફાઇનલ છે બે ચાર દીમાં. હવે ફાઇનલ જોઈએ છે. આપણે તો આ પાડી છે ઘરેથી હું કહીએ અભિપ્રાય લઈ બધીને. બાકી દવા લઈ ગયા, કેમ લાગી?
જોરદાર રિઝલ્ટ આવ્યું છે દવાનું. આજે આપણે વિડીયોમાં છે no content, no keyword, no tag, એમણે આવવાનો છે. કન્ટેન્ટ વગરનો વીડિયો છે આજ, કન્ટેન્ટ જ નથી નાખવું જોઈએ આપણે, કારણ કે વ્લોગ છે ને હમણાં બહુ વાયરલ નથી થતા, એટલે કન્ટેન્ટ નાખવું જ નથી આજ, એવું નક્કી કર્યું છે. આ દવા લઈ લાગી ગઈ. બાજુવાળાના ખેતરમાં પાછું બિચારાને થઈ ગયો હળદો. આ ઝીંઝવો મારે એટલો થઈ ગયો. આમાં પાછો મારા પપ્પાએ વાવ્યો હતો, બોલો હે દવા છાંટવા આમાં છાંટી દીધી, એને ખબર નહોતી. પછી આ ઝીંઝવો મસ્તીનો થઈ ગયો. વાવેતર થવાનું છે ફાઇનલ. હાલો વીડિયો કરી પૂરો. વીડિયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરો અને બે ત્રણ મિત્રોને શેર કરતા જાઓ એટલે કંઈક આગળ વધી અને કંઈક નવા નવા આપણે હમણાં તહેવારો આવશે ફરવા જાઉં ને એવા જ વીડિયો બનાવીશું. હાલો મળશું નવા વ્લોગમાં, બાય.